Banaskantha જિલ્લાનું જ્યારથી વિભાજન થયું છે ત્યારથી જ કાંકરેજ, ધાનેરા અને દિયોદર તાલુકાના લોકો તેનો વિરોધ કરી રહ્યા છે. કાંકરેજ અને ધાનેરા તાલુકાના લોકોની માંગ છે કે તેઓને જૂના જિલ્લા એટલે કે banaskantha જિલ્લામાં જ રાખવામાં આવે, જ્યારે દિયોદર તાલુકાના લોકોની માંગ છે કે નવા જિલ્લાનું નામ ઓગડ આપવામાં આવે અને જિલ્લાનું વડું મથક દિયોદર રાખવામાં આવે, જે માંગને લઈને ઠેર ઠેર ધરણા કરવામાં આવી રહ્યા છે. થોડા દિવસ અગાઉ દિયોદર ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. દિયોદરથી ઓગડધામ સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં દિયોદર તાલુકા સહિત આજુબાજુના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તકે દિયોદર ભાજપના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ જોડાયા હતા. તેઓએ ત્યાં નિવેદન આપ્યું હતું, જે નિવેદન અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે. જિલ્લા વિભાજનના વિરોધમાં ઓગળથળી ખાતે યોજાયેલી રેલી અને સભામાં તેમણે પ્રજાની માગણીઓને સમર્થન આપ્યું હતું. કેશાજી ચૌહાણે સભામાં જણાવ્યું હતું કે ઓગડજીની ધરતીને ગૌરવ મળે, ઓગડજીનું ગૌરવ વધે એમાં જો પાછો રહે તો તે પછી જણનારીનું ધાવણ લાજે.
પણ મારી આપને એક જ વિનંતી છે કે બધાય સંપે થઈને લોકશાહી ઢબે આપણે આપણી માગણીને આગળ વધારવી જોઈએ, તો વિજય ઓગડજીની ધરતીનો થશે. અને વધારે વાત નથી કરવી, પણ ઓગડજીની ધરતીને ગૌરવ મળે, ઓગડજીનું ગૌરવ વધે, એમાં પાછો રે તો તો પછી જણનારીનું ધાવણ લાગે. એટલે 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 એના માટે જે કંઈ કરવું પડે એ રાજ સરકારમાં બેસીને કરવા માટે હું પૂરો પ્રયત્ન કરીશ. આપને વિનંતી એટલી જ છે કે તમારી જે પણ વાત છે, ધારો કે માનસિંહ બાપુએ વાત કરી, હાલની પોઝિટિવ વાત, એ પોઝિટિવ વાત જે હોય એ દરેક ગામમાંથી દરેકને જે કંઈ વાત હોય રવિવાર સુધી મને ઓન પેપર પર આપો. હું આવતા મંગળવારે જ સીએમને પાછો મળી અને તમારી વાત પહોંચાડીશ. આજે તો તમારા દર્શન કરવા અને ઓગડજીને પ્રાર્થના કરવા માટે આવ્યો હતો. આપણે સૌ પ્રાર્થના કરીએ કે ઓગડજી એ આ ધરતીની વાત ને છેક સુધી પહોંચાડે અને એમાં ઓગડજી આપણને સહાયતા કરે, આપણને મદદ કરે અને ઓગડજીની સહાયતા વગર આ કામ શક્ય નથી. એટલે આપણે બધા ભેગા થઈને બે હાથ જોડીને.